Sakhsi, મજા આવશે ને ઘાસ ઉપાડવાની?
અરે પપ્પા, કામ તો કરવું પડે ને. આ વેલા ને જ દેશે અત્યારે આપણે ઘાસ ઉપર રહેશે.
હમ તો જોયું મિત્રો, સાક્ષી આજે અમે સવારે વહેલા ઉઠ આવી ગયા છે. જો ઘાસ થઈ ગયો, આ ધરું છે વેલોનું અને ઘાસ થઈ ગયું છે. તો ફાઇનલી આજે સાક્ષી આવી ગયો વેલા નેદવા. જો અમારો બા છે, જો બા નેદવા.
હા, અમારા બાપુજી છે.
તો સામે બાપુજી છે. જો
જો ના, અત્યારે અમે ઘાસ ઉપર રહેશે એટલે વેલાનું ધરું.
હમ શેકરિયાના વેલોનું ધરું છે. તો સાક્ષી જો તારે હમ જો સાક્ષી
હા, કોમ તો કરવું પડે ને. અને હા, હું તો ખેડૂતની દીકરી, ખેતી તો કરવી પડે, પકવવું પડે.
સાચી વાત કરી. હમ અનાજ તો પકવવું પડે. તો ફાઇનલી મિત્રો, અત્યારે સાક્ષી મમ્મી આવી ગયો છે ખેતરમાં. આ ધરવું કર્યું હશે વેલોનું, શેકરિયાનું. તો જો આ ઘાસ કેટલું બધું ચરી ગયું થઈ ગયું છે.
હા, થોડો થોડો વરસાદ પડે તે ઘાસ કેટલું બધું થઈ ગયું.
તો હમ ઘાસ બધું જમી ગયું છે.
તે અત્યારે ઘાસ ઘાસ ઉપર પપ્પા જવાનું.
પણ સાક્ષી, નિસારે આજ નહીં જવાનું?
જો પપ્પા, આ આપણે સારા વહેલું આવી જવાનું ઘાસ ઉપાડવા અને હે ને નિશાનનો ટાઈમ થાય ને એટલે જમીન તૈયાર થઈને જતું રહેવાનું.
સાચી વાત. તો જોયું મિત્રો, સાક્ષી આવું બધું કામ કરે છે. નિશાનનો ટાઈમ થાય એટલે જમીન જતો રહે. અને તમારી મમ્મી શું કરે?
એ શાક બનાવવા અને હિના એવો બેસન પીરાવ અને કિસ્મત વાસણ ઘસ.
ઘાસવાળો ને. હમ જોયું તો બધી અમારે ત્રણેય દીકરીઓ જુદું જુદું કામ ફાઇનલી કરે છે મિત્રો.
અને હા, અમે તો ત્રણેય દીકરીઓ જુદું જુદું કામ કરીએ અને નાની નાની દીકરીઓ તમે પણ આવું કામ કરજો.
હમ સાક્ષી તો જો બધું કામ ઘરનું કરીને પણ નિશાળે જાય છે ભણવા. હે, તો ફાઇનલી અત્યારે અમે આવી ગયા છે ખેતરમાં.
હા,
તો મિત્રો, તો આવી રીતે બધું ખેતરનું અમે કામ કરીએ છીએ અત્યારે. જો આ છે શેકરિયાના વેલા.
ખેતરમાં વેલા
જો જો આવા વેલા થયા છે. જો પણ મારી ઘાસ થઈ ગયું છે. તો અત્યારે સાક્ષી અમે બધે ઘાસ ઉપાડીએ છીએ.
ઘાસ થઈ ગયો.
હે, જો આ છે શેકરિયાના વેલા.
વેલા રોપવાના પણ. હા,
હમ અને રોપવાના આઠમા મહિના. હમ ગોળા હમ હમ ટુકડા આવી રીતે ટુકડા કરવાના.
હમ મોટા થાય ને લોબા તે વારી વારી રોપવાના ટુકડા આવી રીતે.
હમ અમે શેકડીઓની ખેતી કરીએ છીએ. જો અને બાજુમાં જો અમારા બાપુજી તો સામે નિંદન કરે છે અને તો સામે ચોરી છે.
હા, જો બાજુ ચોરી વાઈ હ
પણ ચોરીમાં અમારે હાર બહુ ત્રાસ છે. અમારે નીલગાયો રોજ રાતે ભૂંડ બહુ આવે છે, બહુ ત્રાસ છે નહીં સાક્ષી?
રો બહુ ત્રાસ.
રાતે જાગવું પડે છે.
જાગવું પડે, બત્તી લઈને ફરવું પડે બધે.
હમ તો સાક્ષી આવું અમારું કામ કરે છે.
હા, અને હા હા ને આ રોજ આવે ને એટલે અમે તો હે ને ચેરે ભાગવું પડે.
રાતે બત્તી લઈને ચેરે ભાગવું પડે, ડોટો ડોટો કરવા. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે અમે આવી રીતે બધું કામ કરીએ છીએ. જો અમારા બા જો પણ અહીંયા ઘાસ ઉપાડે છે. જો બેઠા બેઠા કામ બનતું નહીં, પણ પણ જો કામ તો કરવું પડે. હે, એમને પગલી પગની તકલીફ છે, થોડું હેડાતું નહીં.
પગની તકલીફ છે. હા,
હમ જો
ઉપાડવા તો પડે જ ને.
Sakhsi હેરો ઘાસ ઉપર. જો જો આવું ઘાસ થઈ ગયું સમય.
આ Sakhsi કે દાદી હેડો Sakhsi બોલાઈ લાવી.
હમ
મારા દાદી કહેતા હતા કે Sakhsi બેટા હવે ચલો આપણે ઘાસ ઉપાડવા જઈએ.
હા, નિશાનનો ટાઈમ થાય તો હજી.
હા,
તો જો Sakhsi બધું આવું કામ કરે છે. અમારે હમણાં ગામડામાં તો કેવું અમારે ખેતી હોય, ખેતી તો કરવી પડે.
ખેતી કરવી પડે, મહેનત તો કરવી પડે.
હમ અનાજ તો પકવવું પડે.
હા, અને હા, હું તો ખેડૂત નહીં, મહેનત તો કરવી પડે ને ખેતી કરવી પડે, નકર પપ્પા.
સાચી વાત કરી. શું ખાવા મળે? અત્યારે મોંઘવારી કેટલી થઈ ગઈ Sakhsi?
હા, મોંઘવારી કેટલી થઈ ગઈ
શાકભાજીનો સો રૂપિયા કિલો થઈ ગયું છે.
હોવા.
અને ચોરી કરી છે, પણ ચોરીમાં પણ હવે દવા છોટવાની થઈ ગઈ Sakhsi.
ચોરી કરી
હે, દવા છોટવાની છે.
હોવા
જો આવી રીતે અત્યારે હમ ભેંસોનું સોન સોન છોટીએ છે રોજ.
સોન સોતે અમે તો અમે હિના કિસ્મે તન તઈને દીકરીઓ સોતે હે.
હમ રોજ રોજો માટે, એ રોજો અંદર ખાય ના એટલા. જો
જો અમે સોન સોતી
હમ તો આવી રીતે Sakhsi અમારે ઘાસ અત્યારે ઉપાડે છે અમે. જો
અમે આવી રીતે ઉપાડીએ છીએ. જો ઘાસ
તો મિત્રો અહીંયા અમારો વિડીયો પૂરો કરે. અને હા, અમારી મહેનત તમને કેવી લાગી અને અમારો વિડીયો કેવો, હા, કોમેન્ટમાં લખજો.
લાગ્યો એ કોમેન્ટમાં જરૂર લાગ્યો.
હા
આટલા અહીં અમારો વિડીયો પૂરો કર્યો છે.
હા
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, તો જોયું, આવી મહેનત કરે છે અને Sakhsi પણ એવી મહેનત કરે છે.
અને હા, હું તો ખેડૂતની દીકરી, ખેતી તો કરવી પડે, મહેનત તો કરવી પડે.
અત્યારે મહેનત વગર કંઈ ના મળે. હે, જોયું, ફાઇનલી મહેનત તો કરવી જ પડે આ પેટ માટે.
હા, મહેનત વગર તો કાંઈ ના મળે. હા, પેટ માટે.
હા, જો
જો અત્યારે અમે આવી રીતે ઉપર કામ કરીએ છે.
કામ કરે છે. હવે નિશાનો ટાઈમ થશે એટલે Sakhsi જશે નિસારે તો એની દીકરીઓ.
કામ તો કરવું પડે. નિસારે ચલો રે નિસારે.
હમ તો ચાલો, રાધે રાધે.
રાધે રાધે.